વાવ થરાદ જિલ્લાના વરસાદી અસરગ્રસ્ત ગામોની આપ પ્રદેશ પ્રમુખે મુલાકાત કરી સરકાર અને કોંગ્રેસ ઉપર કર્યા પ્રહારો. વાવ થરાદ જિલ્લામાં સપ્ટેમ્બર માસમાં પડેલા અતિભારે વરસાદના લીધે વાવ થરાદ, સુઈગામ અને ભાભરના કેટલાક ગામોમાં વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા છે, જેમાં પૂર પ્રભાવિત ગામો સમુદ્ર જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે આવા વરસાદી પાણીના પૂરને લઈને વિપક્ષોએ એક મુદ્દો હાથમાં લીધો છે, જેને લઈને કોંગ્રેસ સમિતિ પણ પૂર પીડિતોને સહાયના ફોર્મ વિતરણ અને ન્યાય આપવાના ખેલ શરૂ કરી ખેડૂતોના નામ પર કોંગ્રેસની યાત્રા શરૂ કરી છે. ત્યારે આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી થરાદના ડોડગામ ગામની મુલાકાતે આવ્યા છે, જેમાં પ્રથમ નકળંગ ભગવાનના દર્શન કરી ગામના યુવાનો સાથે સંવાદ કરતા જણાવ્યું હતું કે ભાજપ સરકાર ખેડૂતની સરકાર નથી અને સરકાર ચલાવવાનું આવડતું જ નથી. તમારા વિસ્તારના સાંસદ અને ધારાસભ્ય જો ખેડૂતોની વેદના ન સાંભળી શકતા હોય તો શું ઘાસ કાપવા ચૂંટ્યા છે, તેવા કટાક્ષ આક્ષેપો કર્યા હતા. ત્યારબાદ ગામ લોકોની સાથે રેલ વિસ્તારમાં આવેલા ખેતરોની મુલાકાત કરી હતી, જેમાં રાજ્યના મુખ્યમંત્રીના નામ લઈને કટાક્ષ કર્યો હતો કે તમારાથી લોકોના કામ થતા ન હોય તો અમારી આમ આદમી પાર્ટીને સરકાર આપો, ચોવીસ કલાકમાં તમામ વિસ્તારના પાણીનો નિકાલ કરી દઈએ અને આવતા ચોમાસા સુધીમાં એક પણ પાણીનું ટીપું જોવા નહીં મળે અને પૂર પીડિતોને એકર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય આપી દેવી જોઈએ તેવા મણકા ફૂંક્યા હતા. જેથી વાત કરીએ તો હાલની પરિસ્થિતિ મુજબ ખેડૂત એક પ્રકારે વોલીબોલ જેમ બની બનાવી દીધો છે. રાજકીય વિપક્ષીઓ ટીમ બની ગઈ છે. અસરગ્રસ્ત ગામોમાં આવે છે, વોલીબોલ ટીમ બને છે, ખેડૂતોને ભેગા કરે છે, એકબીજા પર વાતોના વઘાર કરે છે, આક્ષેપો કરે છે, પરંતુ અંતે ન્યાયની રાહ જોઈ રહેલા ખેડૂત પરિવારોને પરિણામ શૂન્ય મળે છે. જેથી ખેડૂતોના નામ પર રાજ કરવા તેમના લીટા લાંબા કરવાના નાટક કરવામાં આવી રહ્યા છે. જગતનો તાત ગણાતો ખેડૂત પરિવાર આજે દુઃખી છે. પૂર પીડિત પશુપાલકોને પોતાના પશુઓ બાંધવા હાલમાં સુરક્ષિત જગ્યાઓ નથી. ઘાસચારાની અછત સર્જાવાથી દૂધના પશુઓ વહુકી ગયા છે, જેથી દૂધની આવક બંધ થઈ ગઈ છે. કેટલાક પરિવારો પોતાના સગા સંબંધીઓ પાસે રહેવા મજબૂર બન્યા છે. પરંતુ આ બધું રાજકીય નેતાઓને દેખાઈ રહ્યું નથી. માત્ર ને માત્ર આવે છે અને તાયફા કરી રવાના થઈ જાય છે. પરિસ્થિતિ એની એ જ જોવા મળી રહી છે.
જે થરાદના દોઢ ગામ સહિત અલગ અલગ ગામો જે છે જ્યાં પાણી ભરાયું છે, માત્ર આ એક દિવસની સમસ્યા નથી. જ્યારે જ્યારે પૂર આવે છે ત્યારે અહીંયા આપ જોઈ શકો છો કેટલાક ફૂટ સુધીનું પાણી, કેટલાક કિલોમીટર સુધીનું ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ રહ્યું છે. પૂર આવે છે, બે હજાર પંદરમાં પૂર આવ્યું, સરકાર આવે, આશ્વાસન આપે, સરકાર પાછી વહી જાય, પાછા નેતાઓ ગુમ થઈ જાય.
પાછી ચૂંટણી આવે, જેમ બાજરાના ખેતરમાં વૈયા પક્ષીઓ ઉતરે એમ ભાજપના તમામ જ્ઞાતિના આગેવાનો વૈયા પક્ષીની જેમ અહીંયા ઉતરે અને પાંચ પાંચ ઘરે જઈને કે મારી આબરૂનો સવાલ છે, મત મત કરાવો, મત કરાવો, મતદાન કરાવડાવો એમ કરીને આવે. સત્તરમાં પૂર આવ્યું. માનનીય તત્કાલીન સ્વર્ગસ્ય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આવ્યા છે, તેનો પત્રકાર હતો હું, મેં પણ મુલાકાત લીધેલી. ત્યારે પણ આ વાત સામે આવી હતી કે આ ભાઈ પાણીનો કાયમી નિકાલ કેમ નથી થતો. ત્રીજું, બે હજાર પચીસમાં હમણાં આવી પૂર, હજી પાણી આપ જુઓ ભરાઈ રહ્યું છે. આજે કિલોમીટરો સુધીનું પાણી ભરાયેલું છે. આમાં કંઈ સર્વે કરવાની જરૂર નથી. આમાં કોઈ એવું પણ નથી કે આ ખેડૂતો ખોટા છે. મારી પાસે આ બધા ખેડૂતો છે, આમનો ખેતર છે. શું નામ છે તમારું?
મારું વિનોદભાઈ કોણાભાઈ.
વિનોદભાઈ છે. વિનોદભાઈના ખેતરે જઈ જ નથી શકાતું. આમનું લેણું બેંકેનું ભરી જ નથી શકતા, ક્યાંથી ભરે? તો સરકારની જવાબદારી શું આવે છે? આજે મુખ્યમંત્રી આવ્યા હેલિકોપ્ટરોથી, આપણા પૈસે હેલિકોપ્ટરમાં આવ્યા, બિચારા ચક્કર મારી ગયા, એને મજા આવી હેલિકોપ્ટરમાં, પાછા વયા ગયા. આનું શું મુખ્યમંત્રીનો મતલબ શું? તો તમે સરકાર જ્યાં ઉતરતી હોય ત્યાં તમે જો સમસ્યાનો ઉકેલ ન લાવી શકો તો ઘાસ કાપવા માટે તમે અહીંયા સરકારમાં બેઠા છો? આજે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આ જનતાને સહાય હજી મળી નથી. કેશડોના નામે મજાક કરવામાં આવી છે, ત્રેવીસો રૂપિયા આપીને ઘર વખરીના નામે કેટલાય લોકો ઘર વખરી છોડીને વયા ગયા, ઘરો ઘરોમાં પાણી ભર્યા છે. આજે કિલોમીટરો સુધી લગભગ હજાર હજારથી પણ વધારે એકરમાં પાણી ભરેલું. સરકાર કોને કહેવાય? આજે આમ આદમી પાર્ટીની સરકાર પંજાબમાં છે. પંજાબમાં પૂર આવી, પંજાબમાં ભગવત માનજીની સરકારે નિર્ણય કર્યો. હિન્દુસ્તાનમાં કોઈ સરકારે નિર્ણય નથી કર્યો એટલું સરકારે ખેડૂતોનો નિર્ણય કર્યો. હેક્ટરે પચાસ હજાર રૂપિયો આપવાનો, એટલે કે એકરે વીસ હજાર રૂપિયો આપવાનું એલાન કર્યું. અને એટલું જ નહીં, અત્યારે ચાર દિવસ પહેલાં એટલે કે વિથિન ત્રીસ દિવસની અંદર દરેક ખેડૂતના ખાતામાં એકરે વીસ વીસ હજાર રૂપિયો જમા થઈ, એટલે કે વીઘે નવ હજાર રૂપિયાની આસપાસ થાય. આ લોકોને પણ માની લો કે આ લોકો તમે સોલ્યુશન નથી લાવી શકતા, દોઢ વર્ષ થાય એમ છે, બરોબર છે? તો ત્યાં સુધી તમે એકરે વીસ હજાર રૂપિયા એટલે કે હેક્ટરે પચાસ હજાર રૂપિયો ખાતામાં જમા કરી દો. અને એવું પણ નથી કે સરકાર પાસે રૂપિયા નથી. અચ્છા, ઉકેલ કેમ નથી લાવતો? કાં તો તમારી પાસે આવડત નથી, કાં તમે કરવા માંગતા નથી. આવડત ન હોય તો સત્તા ગાદી છોડી દેવી જોઈએ, અને કરવા ન માંગતા હોય તો એ ગાદી છોડી દેવી જોઈએ. મેં સાંભળ્યું છે ખેડૂતો એવું કહે છે કે આગળ ભારતમાલા રોડ મળ્યો, એને ઊંચું લઈ લીધું એટલે ત્યાંથી પાણી જઈ નથી શકતું. કેટલાક ભાજપના નેતાઓના ખેતરો આવતા હતા, એને લઈને ભારતમાલાવાળાએ એને સગવડ કરી આપી. આગળ જાઓ તમે રણ સુધી મીઠાના ઢગલાઓ ઢગલા ભાજપના નેતાઓએ ચડાવી દીધા છે. તમારે બધું આવક કરવું છે, તમારે કદડા કડદા કરવા છે, તમારે લૂંટ ચલાવવી છે, તમારે ખેડૂતનું કોઈ જોવું નથી. અને જો અમે અવાજ આવીશું, અહીંયા ખેડૂતો એકઠા થશે તો પોલીસને મોકલી ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરશો, ધમકાવશો અને પછી કહેશો કે આમ આદમીવાળા છે એ તો આ તોફાનો કરાવડાવે છે.
એલા ડોબાઓ, કાં તો તમારે સરકારે ચલાવવી નથી, સરકાર ચલાવવાય નથી દેવી, વિપક્ષને ઊભું નથી થવા દેવાનું. અને નબળું અહીંયા માત્ર ભાજપ નથી, હું કોંગ્રેસને પણ અહીંયા નમાલું કહીશ કે કોંગ્રેસની સરકાર છે અહીંયા, સાંસદ સભ્ય કોંગ્રેસના છે, ધારાસભ્ય કોંગ્રેસના બન્યા, તો તમે એમ કહો છો કે અમારી સરકાર આવે ત્યારે જ થાય. અરે સરકારની શું જરૂર છે? જુઓ, આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્યો ચૂંટાણા, વિસાવદરમાં જાઓ અત્યારે, વિસાવદરની સમસ્યાઓ કહો તો લાવો. આજે તમે ચૈતરભાઈ વસાવાના વિસ્તારમાં જાઓ, આજે હેમંતભાઈ ખવાના વિસ્તારમાં જાઓ, આજે સુધીરભાઈ વાઘાણીના વિસ્તારમાં જાઓ, અમારા ધારાસભ્યો ચૂંટાયા. નેતાઓ માઇક આંગલા ન હોવા જોઈએ. એનો પણ એક દાખલો આપો. અમારા બોટાદના ધારાસભ્ય બરોબર કામ નતા કરતા, ફરિયાદો આવતી હતી, બોટાદના ધારાસભ્ય સસ્પેન્ડ કર્યા. કોંગ્રેસના નેતાઓ એના ધારાસભ્યને સાંસદને સસ્પેન્ડ કરી શકશે? હિંમત કરશે? અચ્છા, બીજું કે ન માત્ર સસ્પેન્ડ કર્યા, બોટાદમાંથી સમસ્યાઓ આવી કે અમે તમને ચૂંટ્યા છે, અમારા એપીએમસીમાં ગડબડો થાય છે, તો તમે જુઓ રાજુભાઈ કરપડાને અમારા પ્રદેશ કિસાન સેલના મોકલ્યા, પ્રવીણ રામને મોકલ્યા, નેતાઓને મોકલ્યા, દસ હજાર ખેડૂતોની સમસ્યાઓને કરદા બંધ કરાવી દીધા. છે ભાજપના નેતાઓની તાકાત આવી? છે કોંગ્રેસના નેતાઓની તાકાત આવી? તો નેતાગીરી લોકનીતિથી હોવી જોઈએ અને એમાં કેસો એ થાય, જેલમાં જવું પડે, મરવું પડે, ગોળી ખાવી પડે, પણ નેતાઓ એ પ્રજાના હોવા જોઈએ, કોઈ કંપનીઓના કે સરકારના દલાલો નહીં. તમને ધંધાઓ મળી જાય, તમને બિઝનેસમાં ભાજપ વાળા ગોઠવી દે એટલે તમે તેરી બી ચૂપ મેરી બી ચૂપ. હું એમ કહું છું કે આપો ચોવીસ કલાક મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભૂપાભાઈ તમને કદાચ ટીપીમાં ખબર પડતી હશે, આમાં નહીં ખબર પડતી હોય, હું ખેડૂતનો દીકરો છું. ચોવીસ કલાક આપો, ચોવીસ કલાકમાં જો આ નિર્ણય લાવી દઈએ અને એમાં ત્રણ મહિનાની અંદર જો આમાંથી એક એક ટીપું પણ પાણી ભરાય નો, અહીંયા માત્ર માળિયામાં મોરબીના આ જ સમસ્યા છે, ઘેડના માધુપુરમાં આ જ સમસ્યા છે. બાર મહિનાની અંદર આવતા ચોમાસામાં એક પણ ટીપું પાણી ન ભરાય, ચોવીસ કલાક માટે સત્તા આપો એવો નિર્ણય કરીને અમે બતાવી દઈએ. તમારે કરવું નથી. અને કરદાની સાથે હવે ખદડાઓને પણ કાઢવાની જરૂર છે. તો હું વિનંતી કરું છું, ગુજરાત સરકારને અહીંયા આવ્યો છું, આ પહેલાં પણ અમારા નેતાઓ આવ્યા હતા, સુઈગામને તમામ મુલાકાતો લીધી. મારી માંગણી છે કે પંજાબ સરકારની જેમ તુરંત આ ખેડૂતોના ખાતામાં જ્યાં સુધી આ પાણીનો નિકાલ ન આવે ત્યાં સુધી હેક્ટરે પચાસ હજાર રૂપિયો, અને પંજાબ આપી શકતી હોય સરકાર, તમે કેમ ન આપી શકો ભાઈ? હેક્ટરે પચાસ હજાર રૂપિયો આપો. પંજાબમાં તો બીજા પણ બે ત્રણ નિર્ણયો લેવામાં આવ્યા હતા. પૂરમાં જે રેતી આવી હતી એ પણ ખેડૂતો વેચી શકે ને એની પણ કમાણી ખેડૂતોએ કરી છે. સાથે સાથે દેવું માફ કરી દીધું છે. તો હું બીજી ડિમાન્ડ એ કરું છું કે ન માત્ર પચાસ હજાર હેક્ટર પણ આવા ખેડૂતો છે જે ખેડૂતોની લોન ભરપાઈ નથી કરી શકતા, કારણ કે ઇન્કમ જ નથી થવાની, તો આ તમામ ખેડૂતોનું દેવું સંપૂર્ણપણે વ્યાજને મૂડી સહિત માફ કરવામાં આવ્યા. ચાર પાંચ ગામોના જેટલા પણ ખેડૂતો આમાં પીડિત છે ને, અને આગામી સમયમાં આનો નિકાલ ન આવે ત્યાં સુધી સરકાર આના માટે સહાય પેકેજ જાહેર કરે એવી હું માંગ કરું.
ઓકે.